જય હિન્દ, જય ભારત. આજે તમને હું કોર્ટ મેરેજ વિશે આપને જણાવીશ કે કોર્ટ મેરેજ કઈ રીતે કરી શકાય. તો હું કલ્પેશ મહીડા એડવોકેટ આજે આપને જણાવીશ કે કોર્ટ મેરેજ માટે જે પુરુષની ઉંમર જે રહી કે એટલે કે છોકરાની ઉંમર એકવીસ વર્ષ પૂરી હોવી જોઈએ અને છોકરીની ઉંમર જે રહી અઢાર વર્ષથી વધારે હોવી જોઈએ, તો તેઓ બંને કોર્ટ મેરેજ કરી શકે છે. અને હવે વાત કરીએ કે તેના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ એટલે કે પુરાવા જોઈશે. તો છોકરા માટે જે પુરાવા રહે એનો જન્મ તારીખનો દાખલો અથવા તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, આ બેમાંથી એક ફરજિયાત તેઓને જરૂર પડે છે અને તેઓનું આધાર કાર્ડ. અને છોકરી માટે પણ પોતાનો જન્મ તારીખનો દાખલો અને એલસી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની જરૂર પડે છે અને તેનું આધાર કાર્ડ પણ જરૂરી છે અથવા તો ચૂંટણી કાર્ડ. ત્યારબાદ બંને પક્ષ તરફથી કે છોકરાને એક સાક્ષીની જરૂર પડે છે અને